કોઈ પણ મિત્ર સારી સ્વિફ્ટ કાર ગોતી રહ્યા હોય વ્યાજબી ભાવે અને ઓછી ચાલેલી અને ફૂલ સાચવેલી ગેરંટીવાળી ગાડી, તો આ સ્વિફ્ટ ગાડી તમે લઈ શકો છો. વ્યાજબી ભાવે મળી જશે. આખી ઘર ઘરાવ ગાડી છે. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને સાથે ફેસબુક પેજ ફોલો કરજો. આવા વિડીયો દરરોજ તમને જોવા મળી જશે. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી છે અને વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. સ્વિફ્ટ ટુકડો ગાડી જોવા મળશે. રજિસ્ટ્રેશન નંબર છે જીજે પચીસ અને મોડલની વાત કરું તો બે હજાર સોળના મોડલની આ સ્વિફ્ટ ગાડી છે અને વર્ઝન વીડીઆઈ જોવા મળશે અને આ ગાડીની અંદર ડીઝલ એન્જિન છે અને ટ્રાન્સમિશન મેન્યુઅલ જોવા મળશે. ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળશે અને પીયુસી પણ ચાલુ. પાવરફુલ એન્જિન, માત્ર ને માત્ર સત્તાણું હજાર કિલોમીટર ચાલેલી છે. આ જેન્યુન સત્તાણું હજાર કિલોમીટર ચાલેલી બે હજાર સોળના મોડલની સ્વિફ્ટ કાર. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ જોવા મળશે. એસી પણ કમ્પ્લેટ ચાલુ છે. ગાડીની અંદર કંપનીની મ્યુઝિક સિસ્ટમ છે અને સાથે રિવેસ કેમેરો પણ જોવા મળશે અને ન્યૂ લેધર સીટ કવર છે અને લેધર કમ્પ્લેટ તમને જોવા મળશે. મેટી કમ્પ્લેટ આખી ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે અને ગાડી લેવા કે જોવા જાવ તો ગાડીના માલિકનો કોન્ટેક કર્યા બાદ જ જજો, કેમ કે કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો ચાર લાખ અને સિત્તેર હજાર કિંમત માત્ર રાખી છે અને તેમાં પણ નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. અને સ્વિફ્ટ કાર લેવાની હોય તો તમને આ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને પોરબંદર જોવા મળશે. ગાડી લેવાની હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત બ્યાસી અથવા ત્રેસઠ પાંચ બાવન વાળા નંબર પર ફોન કરી સ્વિફ્ટ કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.